જો સામે આ રિક્ષાવાળા ભાઈ છે ને, એના ભાગ્ય જુઓ.
એ કે ગંગા
અત્યારે જો બેનના હાથમાં છે ને એ પ્રયાગરાજનું ત્રિવેણી સંગમનું આપણે ગંગાજળ છે ને, આપણે એ છે.
સાંભળો લ્યો.
બા, હું પ્રયાગરાજથી છે ને તમારા માતા લાવી.
અરે વાહ, એનેથી બીજું હું મારે વાલું છે.
વિહાનભાઈને બ્રશ કરાવવાનું ચાલુ છે. જો વિહાનભાઈ બ્રશ કરે છે સવારનું, અને એ પણ હાઈવે ઉપર હો. જો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો? આજે નવા દિવસની શરૂઆત અને સારી રીતે શરૂઆત થઈ ગઈ છે સરસ મજાની. ઇન્દોરથી હવે અમે નીકળી ગયા છીએ અને અત્યારે જઈએ છીએ હવે ઘરે. આજે આપણી યાત્રાનો આઠમો દિવસ છે, એટલે અમે અત્યારે અહીંયા છે ને સ્ટે કર્યો છે સરસ મજાની ચા પીવા અને ઇન્દોરી પૌવા. ઇન્દોરી પૌવા વખણાય છે ભાઈ બહુ, એટલે ઇન્દોરી પૌવા છે ને ભાઈને કીધું છે, એટલે સ્પેશિયલી અત્યારે બનાવે જ છે. એટલે જો અહીંયા છે ને ચા તો આપણી બની ગઈ છે, ચા આવી ગઈ મસ્ત. આપણે કીધું ને એ રીતની જ બનાવી દીધી છે ભાઈ. કેમ રહ્યું પટેલ, મજા આવે ને? ને તો ચા સ્પેશિયલી બનાવી છે. જય દ્વારકાધીશ કહી દો બધાને.
જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. માંગો વીસ અને આપે ત્રીસ એવો મારો દ્વારકાધીશ. યુપીમાં ને એમપીમાં ને બધે અમને છે ને અમારી મુદા મુતાબિક ચા મળી ગઈ છે, અમે જેવી કીધી ને એવી.
હા, એવી જ બનાવી દે એમ.
અને સવારની ચાથી શરૂઆત કરીએ છીએ, એ સાથે જોડાયેલા રહેજો, મજા આવશે આજ.
હા, અને આપણે ઇન્દોરી પૌવા ખાવાના છે અહીંયા છે ને, આ ઇન્દોરના પૌવા બહુ ફેમસ આવે. હા, એટલે જ તેને. અને જો બેન એ બેઠા છે.
વિહાન.
જય શ્રી કૃષ્ણ બેન. હા, બેન પાસે શું છે, ચા પીતા નથી, એટલે એમની માટે જો હમણાં દૂધ કહી દીધું છે અને પૌવા, એટલે અત્યારે અહીંયા ભાઈને કીધું છે ને, જો એ તૈયારી જ કરે છે જો પૌવાની તે બધી. રેડી થઈ ગયા છે આપણા ઇન્દોરી પૌવા.
હમ
ટેસ્ટ કરો પછી કયો.
બહુ મસ્ત સરસ બનાવ્યા,
કરી લીધા હોતે. અને બેન માટે જો એને પ્લેન મગાવ્યો છે, એમાં બુંદી ને એવું કંઈ નથી નાખ્યું, સેવ ને.
સરસ બનાવ્યા.
કેમ છે? આના વખણાય છે હો ભાઈ અહીંયા.
સેવ નાખી.
ગુજરાત બોર્ડરમાં આપણે આવી ગયા છીએ, એટલે કે આપણે બોર્ડર ક્રોસ કરી દીધી એમપી અને ગુજરાતની, અને ગુજરાતની અંદર આપણે પ્રવેશ કરી લીધો છે. અને હવે આપણે આ દસ દિવસની યાત્રામાં ગુજરાતમાંથી બહાર ગયા હતા, પાછા ગુજરાતમાં આવી ગયા છીએ. શું કેવું છે તમારું?
હા, હવે ગુજરાતમાં આવ્યા તો એમ થયું કે હાશ, આપણા ઘરે પોગી ગયા એવું લાગ્યું.
એમ શું છે કે દરેક રાજ્યમાં આપણને બીજો કઈ ખરાબ અનુભવ તો થયો જ નથી કોઈ રાજ્યમાં, પણ આપણું એ આપણું એમ.
નહીં. હા.
બાકી તો ભારત તો આપણો દેશ છે જ તે. ગોધરા પહોંચ્યા, દાહોદ ક્રોસ કરી દીધું. આપણે ગુજરાતમાં આવ્યા એટલે પહેલું દાહોદ આવ્યું, ગોધરા, અને હવે બાયપાસ જ ગોધરા આપણે જવાનું છે. આપણે અત્યારે જવાનું છે વડોદરા સાઈડ, અને વડોદરાથી પછી આગળ આપણા ઘર સાઈડ જવાનું છે. કાલોલ, કાલોલ અહીંયાથી પાવાગઢ એ નજીક થાય ને વડોદરા નજીક થાય. જવું છે પાવાગઢ?
હલો કરે માતાજી.
ભલું કરે માતાજી, ફરીને જ આવ્યા છીએ એટલે હવે પાવાગઢ પછી ક્યારેક ચોમાસામાં ક્યાંક જાશું હવે એમ. અહીંયા જો હવે ટ્રાફિક શરૂ થઈ ગયું છે ભાઈ, કેમ કે સિટીની અંદરથી રસ્તો છે એટલે થોડુંક ટ્રાફિકનો સામનો તો કરવો પડશે. હા, પણ આમ થોડું હોય હાઈવે હાઈવે ઉપર સિટીની અંદર જો ઘેટાને લઈને આ ભાઈ અત્યારે નીકળ્યા છે, એ બાર બપોરે એમ, અત્યારે બાર ને દસ નો ટાઈમ થયો છે અને છે ને પણ લેર જો. મેં કીધું આટલું બધું ટ્રાફિક કેમ છે, પણ ટ્રાફિકનો મેન મુદ્દો છે ને ભાઈ આ ઘેટા હતા. હાલોલ આવ્યું છે, હાલોલ બાયપાસ ઉપર જ છીએ અમે, અને સાઈડમાં જ તે,
છસો મીટર આગળ જઈને સર્કલ પરથી બહાર નીકળવાનો ત્રીજો માર્ગ લો.
હા, તમે બોલી લ્યો પેલા કયો.
હા ગૂગલ આંટીને પેલા બોલવા દેવા પડે.
હા.
અને હાલોલ બાયપાસ ઉપર છીએ અને સામે જ તે છે ને પાવાગઢ મહાકાળી માના દર્શન જો અહીંથી અમે કરતા જઈએ છીએ. અહીંથી જ દેખાય છે પાવાગઢ ડુંગર, અને અહીંથી જો દર્શન કરી લીધા છે માતાજીના. અને હવે અહીંથી આપણે જવાનું છે વડોદરા સાઈડ. જમાવટ છે ને પણ જુઓ કાટલા ઉપર હે. ને ગુજરાતી થાળી કેટલા દિવસ પછી આજે મળી? આઠ દિવસ થઈ ગયા. હા, નવમો દિવસ છે આજે. આ ઘરેથી નીકળ્યા નવમો દિવસ, આમ આપણે આઠમો દિવસ આજે, પણ હા ગયા મંગળવારે નીકળ્યા એમ એટલે છે ને. આજે પછી જો અત્યારે ગુજરાતી થાળી મળી છે અને લંચ કરવા બેઠા છીએ વડોદરા પાસે જ તે. લંચ કરી અને પછી બેનને અને કુમારને વડોદરાથી સુરત બાજુ રવાના કરવાના છે અને અમારે જવાનું છે સૌરાષ્ટ્રમાં. ચલો હવે જમી લઈએ. વિહાનભાઈ જમી લઈએ ને? વિહાને શું લીધું? પણ એ જમીને પછી ખાવાનું છું. ઓકે, હવે આવી ગયા છે અમે વડોદરા બાયપાસ ચોકડી ઉપર, અને હવે જો બેન ને કુમાર ને અહીંથી રજા લેશે, અહીંથી વિદાય લેશે અને પછી હવે એ ઘર બાજુ પ્રસ્થાન કરે છે અને અમે અમારા ઘર બાજુ પ્રસ્થાન કરશું. કેવી રહી યાત્રા એ કયો હવે પહેલા તો બધી કયો.
મસ્ત મજા જ આવી ગઈ.
મજા ને?
અને બધાય તમે જાયજો અને યાત્રા કરજો તમે.
હા એમ જો, હા એમ. અને
બાકી તમારે બીજું કાંઈ હારે આવવાનું છે.
નહીં
અમે જેમ આનંદ કરીને આવ્યા એમ તમે આનંદ કરવા
ઈ હા હાચું.
આનંદ કરજો એમ.
જાજો.
ખરેખર પ્રયાગરાજભાઈ જવા જેવું છે. હા, એટલે આવા સંગમનું આપણે મહાકુંભ છે ને, એમાં જો સમયને આધીન તમે જઈ શકતા હોય ને તો જરૂરથી જાજો. હા, જો સામે આ રિક્ષાવાળા ભાઈ છે ને એના ભાગ્ય જુઓ.
ઈ કે તમને
અત્યારે જો બેનના હાથમાં છે ને એ પ્રયાગરાજનું ત્રિવેણી સંગમનું આપણે ગંગાજળ છે ને આપણે એ છે, અને એ જો કેટલા ખુશ થઈ ગયા, એ ગંગાજળ એમને આપ્યું ને પગે લાગ્યા હો બેનને ને કુમારને બેને પગે લાગ્યા.
મમ્મી,
એટલે આ તો ભાઈ જેના ભાઈ હોય ને એને થાય. હવે અમે અહીંયા ઉભા રહ્યા અને એના ભાઈ હશે ત્યારે એને ગંગાજળ મળ્યું ને અહીંયા, પણ એને એને કેટલી શ્રદ્ધા છે એમાં એ જોવાનું.
મમ્મી તમે
ચાલો બાય બાય.
એક
દોઢ કલાકનો ડ્રાઈવ કર્યું અને પહોંચ્યા છીએ અત્યારે તારાપુર. અને તારાપુરમાં છે ને ભાઈ, નાના હતા ને ત્યારે વિહાન અમને બહુ મજા આવતી, કેમ કે સુરતથી આ સૌરાષ્ટ્ર બાજુ જતા હોય ને એટલે બસનો મેઇન હોલ્ટ તારાપુર ચોકડી કહેવાતી. એટલે જમવાનું અને કંઈ પણ હોય ને એ બધું તારાપુર, હા તારાપુર ઉતરવાનું છે એ રીતે કરવું.
તારાપુર ઉતરવાનું છે. તારાપુર ઉતરતા હશો તો નક્કી જ કરી રાખતા હશો ને કે હું ખાવું એમ પહેલેથી.
હા, અને એમાં એમ એટલે એમાં થાય એવું કે ત્યારે છે ને મોટા ભાઈ હતા ને, મોટા પપ્પાના દીકરા, એ મહેતાજીનું કામ કરતા બસમાં, એટલે મારે એની હારે જ આવી જવાનું હોય, એની સાથે બેસી જવાનું હોય. એટલે આમાં શું છે, ડ્રાઈવર ને મહેતાજી ને જે કંડક્ટર ને બધા હોય ને એની માટે અલગ વ્યવસ્થા હોય, એટલે આપણે મસ્ત ગોઠવાઈ જાય ત્યાં એમની સાથે. અને જમવાની એ મજા આવતી, એ નાનપણની બહુ યાદ છે ને, એ બહુ મજા આવે. અત્યારે યાદ આવે ને આપણને તો મજા આવે એમ એ સમયે. અને સ્પેશિયલી રાત જોવા જોવાતી તારાપુર, ક્યારેક આમ ઝોલું આવી જાય ને તો ભાઈને કીધું હોય, ભાઈ જગાડી દેજો તારાપુર આવે ને એટલે તો બહુ બહુ મજા આવતી. હવે અહીંયાથી આગળ વટામણ ચોકડી આવશે અને અત્યારે રસ્તા બહુ મસ્ત બની ગયા છે. પહેલા તો શું છે, આ હાઈવે આ રીતના નહોતા, અત્યારે રસ્તા એકદમ ફોર ટ્રેક બની ગયા છે, એટલે સફર જલ્દી કપાઈ જાય છે. આપણે યાત્રાની શરૂઆત કરીને આપણે જે પહેલો સ્ટોપ કર્યો તો કષ્ટભંજન દાદાના મંદિર પાસે, બસ ત્યાં ફરીથી જો પાછા રિટર્ન આવી ગયા છે અને અહીંયા અમે લઈએ છીએ ચા, કેમ કે ચાનો સમય થઈ ગયો છે, વાગ્યા છે સવા સાડા ચાર, એટલે ચા પી લઈએ અને દાદાને દર્શન બસ જો બહારથી જ કરીને જવાનું છે અત્યારે રીતે, અને સમયસર પાછા ઘરે પહોંચી જઈએ. તો બોલો કષ્ટભંજન દાદાની જય.
Mummy, happy birthday, mummy, happy birthday, mummy.
Happy birthday, mommy. Gift.
Gift આપ્યું. વાહ, thank you Vihaan.
વિહાનની વિહાનની પણ કંઈક અલગ જ રમત હોય.
વિહાને મને ગિફ્ટ આપ્યું. હા, એ જોઈ ગયો ને એટલે એ કંઈક ને કંઈક એનો ઉપયોગ કરી લે એમ. ઘરે પહોંચી ગયા છે ને વિહાન જો.
બા
બા સાંભળો,
બા, હું પ્રયાગરાજથી છે ને તમારા માટે આ લાવી.
સાંભળો લ્યો, અરે વાહ,
બધા લાવ્યો.
એનેથી બીજું હું મારે વાલું છે.
હા, એ યાદ તમને યાદ કરીને જ લઈ આવ્યો કે મને આવું નાનું કેન લઈ દો.
અરે વાહ,
આ ઈ કેન લઈને હાલ્યો જાતો તો હિતેશ કે જો વિહાન કેન લઈને મમ્મી હાલ્યો જાય કેવો રોડ ઉપર ઈ કે.
હા,
લેવડાયું કે મારથી ઉપડે ને એવું લઈ લ્યો.
હા, તે લઈને હાલ્યો જાતો હતો.
હવે આ છોકરીઓને બાકી ચાંદલો કરે આ ગંગા મૈયાને.
ઉભો રે બેટા, ઘડીક તારી પાસે જ રાખ બેટા.
આ જો આ પેલા કેન ને કરી નાખ, બે કેન ને.
પેલા
લે, કેન તો લઈ ગયો, થાકી ગયો.
Triveni Sangam નું છે, ગંગા યમુના જમનાજી, ગંગા યમુના સરસ્વતી.
લે કદે ચાંદલો. હા લે, જીયા તે કરવો છે. હાલ હાલ લે, હાલ હાલ. હવે બસ, હવે હાલ ને કર દે. કૈલાસ માસીન કર દે. અરે હું શીખવાડું જો માં દીકરો. લે હાલ.
પગે લાગો છો.
આ વંશી રહી ગઈ, લ્યો લ્યો.
જમણો લે, જમણો.
એક થઈ ગઈ.
હા,
આલે તારે કરવો છે?
પકડો એને.
પકડી રાખજે, કરી લે.
સાંડલો કરી લીધો.
હા,
પૂછે નહીં.
આમ રે, આમ ચાંદલો કરી દે. લે
અહીંયા બેટા.
લ્યો, બસ બસ. અહીંયા રે, પકડજે હો કીચુ. અહીંયા આવતો
વાલા
લેવું છે, હમણાં દઉં.
ચાલ બેટા, તારે કરવું છે ને ચાલુ?
નહીં ના, ચાલો.
ચાલ, લા પકડી દો.
લે પકડું.
હવે ગંગાજી નું ગાઓ, ગંગાજી નું ગાઓ.
હા,
ગંગા, યમુના, સરસ્વતી ત્રણેય નું જ છોડ. હા, આ Triveni સંગમ.
Triveni Sangam.
હા,
હવે પકડી લે પાછું. જોઈશ તાર જીયા. જોઈશ. હાલ હમણાં લઈ લે હો. પૂરું થઈ ગયું હવે જીયા.
લાવ લાવ કાના, થોડોક આ બાજુ રે બેટા. બેન, હાથ જોડો, આમ હાથ જોડો.
આ જોડી લીધો છે. આ બાજુ આવી જાઓ. શૂટિંગમાં આવે.
એમ શું આમ રેવલા, આમ રેવલા.
હાલે.
હવે ઘરે પહોંચી ગયા છીએ અને તમે જોયું કે ભાઈ અહીંયા સામૈયાનું સરસ મજાનું આયોજન પણ કર્યું હતું. અને આપણી યાત્રાનો આજે આઠમો દિવસ હતો, જે આપણે સવારે ઇન્દોરથી શરૂ કરી હતી અને આપણે ઘર માટે ઘર ઘરે આવવા માટે નીકળ્યા હતા સવારમાં અમે. અને અત્યારે વાગ્યા છે સાંજના સાત, એટલે અત્યારે ઘરે પહોંચી ગયા છીએ. અને આ આઠ દિવસની યાત્રામાં આપણે ગણતરી કરીએ તો સૌથી પહેલાં અહીંયા ઘરેથી નીકળ્યા એટલે પહેલાં આપણે ઉજ્જૈન, જે તમે બધા એપિસોડ ઓલરેડી જોયા જ હશે અને ન જોયા હોય તો જરૂરથી એ વીડિયો જોજો, ખૂબ મજા આવશે. અહીંથી અમે ગયા હતા ઉજ્જૈન, મહાકાલેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કર્યા. ત્યાંથી અમે પછી આગળની જર્ની કન્ટિન્યુ કરી હતી. અમે જબલપુર રોકાણા હતા. ત્યાંથી પછી અમે કાશી વિશ્વનાથ ગયા હતા, જે આપણે શ્રી કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગના દર્શન કર્યા છે. અને ત્યાંથી પછી અમે પ્રયાગરાજ ગયા છીએ. પ્રયાગરાજથી પછી રિટર્નમાં અયોધ્યા અમારે જવું હતું, પણ વધારે ભીડ હોવાથી અયોધ્યા અમે અત્યારે મુલતવી રાખ્યું છે.
ફરીથી ભગવાન શ્રી રામનો હુકમ આવશે ત્યારે અમે જરૂરથી પાછા ત્યાં જશું. અને એ પછી પાછા રિટર્નમાં અમે નીકળ્યા એટલે રિટર્નમાં અમે પાછું ઓમકેર ઓમકારેશ્વર મહાદેવ અને મમલેશ્વર મહાદેવ છે, જ્યોતિર્લિંગ છે, એમના પણ દર્શન કર્યા અને ત્યાં પણ ખૂબ મજા આવી. અને આ આખી સિરીઝમાં જો કોઈ વીડિયો તમારે બાકી રહી ગયો આગળનો જોવાનો તો જરૂરથી જોવા જજો. અને આજે આઠમો દિવસ, ટોટલ અમારે આઠ દિવસનો આ યાત્રાનું આયોજન થયું છે. આજે આઠમા દિવસની સાંજ છે અને હવે અમે ઘરે પાછા આવી ગયા છીએ. અને આ યાત્રા સારી રીતે સંપન્ન થઈ એ માટે અમે ઈશ્વરનો અને અમારા સગાવાલાનો, આપણા સૌનો, કુળદેવી માતાનો, બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે શાંતિથી, સલામત રીતે અને આનંદમય રીતે પૂર્ણ થઈ. અમારી સાથે અમારા મોટા બેન અને બનેવી પણ સાથે જોડાણ હતા, એને અમે વડોદરા ડ્રોપ કર્યા અને એ પાછા એમના ઘરે સુરત ગયા. એટલે અમે અને વિહાન તો અમારી હારે હોય જ છે. એટલે ટોટલ અમારે પાંચ મેમ્બરમાં અમારી આ યાત્રાનો અનુભવ ખૂબ જ સુખદ રહ્યો અને ખૂબ મજા આવી. એટલે તમને પણ અમારી આ સિરીઝ કેવી લાગી એ વિશે જરૂરથી કોમેન્ટ્સમાં કહેજો અને હર હર મહાદેવ જરૂરથી કોમેન્ટ્સમાં લખજો. અને જે મિત્રો પ્રયાગરાજ જવાનું વિચારતા હોય અને આ વીડિયો આવે, કેમ કે અમે ઘરે આવ્યા પછી હવે આ બધા વીડિયો અપલોડ કરવાનું શરૂ કરશું, એક સાથે બધું એડજસ્ટ થાય એવું હતું નહીં. એટલે તમારે અત્યારે પણ એમ થાય કે ભાઈ પ્રયાગરાજ જવું છે તો મહાશિવરાત્રિના બે દિવસ પહેલાં સુધી તમે આરામથી જઈ શકશો, ત્યાં સુધી વધારે પડતી ભીડ હશે નહીં, એટલે તમે શાંતિથી સંગમ સ્નાન પણ કરી શકશો. અને જરૂરથી જવું જોઈએ, કેમ કે આવો મોકો વારા ઘડીએ નહીં મળે. ઘણા લોકો એમ કહે છે કે ભાઈ અહીંયા આપણે બધું બરાબર જ છે, ગંગા સ્નાન અહીંયા કરી લેશું ને આ છે તે છે, એ બધું પછી આ તો ભાઈ આસ્થાનો વિષય છે, જેની જેવી આસ્થા એ પ્રમાણે છે, બરાબર.
જેને જેવી આસ્થા એ પ્રમાણે.
અમારી આસ્થા હતી કે અમારે ત્યાં જવું છે એટલે અમે ગયા છીએ અને અમે તમને પણ કહીએ છીએ કે જરૂરથી જજો.
હા,
અને આ સાથે જ હવે અમારી વાણીને વિરામ આપીએ છીએ. નવા વિડીયોમાં જલ્દી મળશું, ત્યાં સુધી અમને રજા આપશો. આપણી ચેનલમાં જે મિત્રો નવા આવ્યો હોય એ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ્સ પણ જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો જે મિત્રો આપણી ચેનલમાં નવા આવ્યો હોય. અને બાકી જે આપણી સાથે જોડાયેલા છે એ બધાને ખબર જ છે કે શું કરવાનું છે. વિડીયોને લાઈક કરવાનો છે, શેર પણ કરવાનો છે અને કોમેન્ટ્સ પણ જરૂરથી કરવાની છે. આ સાથે જ હવે આજનો વીડિયો પૂરો કરીએ છીએ. આજની યાત્રાનો આપણે સુખદ અનુભવ રહ્યો અને આપ સર્વનું કલ્યાણ મહાદેવ હંમેશા કરતા રહે એવી પ્રાર્થના સાથે kailas Prajapati અને રોહિત પ્રજાપતિ આજની અમારી વાણીને વિરામ આપીએ છીએ. હર હર ગંગે, હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.